મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં અને હું આશા કરું છું કે બધાય મજામાં હશો. તો આપણે જો વાડે આવી ગયા છીએ અને આપણે આજનો વ્લોગ પણ આપણે જો બપોર પછી શરૂઆત કરી છે. અને મિત્રો, અહીં એટલો વરસાદ પડ્યો ને કે આમ જો ભેહુંની હેઠે રાબડા કરી નાખ્યા ભેહું, આમ જો ગારો કરી નાખ્યો આખા વાડામાં. આપણે ગાયુંની હેઠે પણ આમ બધું જો ને મિત્રો, નીણ બધી બગાડી નાખે. અને અહીંયા આપણે જો પાણીનો ખાડો આખો ભરાઈ ગયો છે. અહીંયા આપણે જો વાડાની વાડ છે આ, અને જો ઓલા પણ આપણે જો પાણીનો ખાડો ભર્યો છે. મિત્રો, વરસાદે હેરાન કરી નાખ્યા બે ત્રણ દિવસ અને આપણી ભેહું પણ બધી દુબળી પડી ગઈ. આપણી વાસળી જો દુબળી પડી ગઈ. એક ધારો વરસાદ પડ્યો કે નહીં તો બધા ઢોર પણ થોડાક થોડાક આપણે દુબળા પડી ગયા. ને આપણે જો આપણે જો ઓલી બધી નીણ નખાવી હતી વાડામાં, એ પણ બધી જો પલ્લી ગઈ ને બધી જો કાળી મસ્ત થઈ ગઈ બધી નીણ. ને આપણી ભગર ને એ બધા ઊભા છે. અહીંયા આપણી કોયલ ભૂતળ જો બેઠી બેઠી ઓગાળે છે મિત્રો. હવે તો મિત્રો આ બધાને બે ત્રણ દિવસ પછી આપણે છે ને સરવા છોડી મેકવાના છે, કારણ કે નીણ તો અહીં બધા બહુ બગાડે છે. અને છે ને ઝરમર ઝરમર છે ને વરસાદ આવ્યા કરે ને એટલે આ લોકોને પૂરી નીણે નથી ખાવા દેતો વરસાદ, આ બધી ભેહું ને એને. અને આપણી ઢેલ જો વાડામાંથી બહાર નીકળી ગઈ છે મિત્રો. તો હમણાં આપણે ઘરે જઈશું ને ત્યારે આપણે ઢેલને અંદર પૂરતા જઈશું, નકર એ પછી એને એને ખૂટિયા બધા હેરાન કરશે બહાર. અને આવું છે મિત્રો, જો વરસાદ આજે લગભગ તો આવશે એવું લાગે છે, હવે આવે ન આવે કંઈ ખબર નથી મિત્રો. ને આપણે જો અહીં પાતળ ઓગાળે છે બેઠી બેઠી. ને આપણી આ મોરલી જોઈ શકો તમે મિત્રો, કેટલી દુબળી પડી ગઈ હાવ એટલે હાવ. જેટલી આપણે એને છે ને આખા ઉનાળામાં આપણે એને હાંસવી હતી ને એટલી આ ચોમાસાના ચાર પાંચ દિવસમાં એ દુબળી પડી ગઈ. જુઓ તમે, આપણે મીરા પણ દુબળી પડી ગઈ છે. તો મિત્રો હવે આપણે ઘરે જઈશું. હાલો હવે તો હવે આપણે ઘરે જઈને મળવી મિત્રો. અને અહીંયા આ એક મિત્રો અમારે છે ને વાડાની બહાર એક મોટા મોટા ખાડા ભરાણા છે પાણીના, હું તમને બતાવું. હાલો જો મિત્રો, હું જે તમને હમણાં જે કહેતો ને કે આપણે જે વાડાની પાસે મોટા મોટા ખાડા ભરાઈ ગયા છે, જો મિત્રો કેવડા ઊંડા ખાડા છે, આખા પાણીના ભરાઈ ગયા. એટલો વરસાદ પડ્યો છે મિત્રો. આ તોય અડધા અડધા ઓલા ખાડા અંદર આમ ઓલા થઈ ગયા, નકર તો અહીંયા સુધી પાણી ભર્યું હતું, એટલા આખા ભરાઈ ગયા હતા ખાડા મિત્રો. તો હવે મિત્રો આપણે ઘરે જઈને આપણે સીધા મળીએ, બરોબર?
મિત્રો, જો ફાઇનલી ઘરે આવી ગયા છે આપણે. ઘરે જો બહુ ગારો થઈ ગયો છે. અહીં જો ઊંડા ઊંડા ખાડા કરી નાખ્યા ગોઠણ આમાં ભેહું. એટલો વરસાદ પડ્યો છે અને ભેહું રાબડા કરી નાખ્યા છે મિત્રો. જોવો તમે, આપણી હવે ધોળી હવે આજ વી કાલ વી, હવે ચાર પાંચ દિવસમાં વી જાય. અને ફાઇનલી આપણે આપણી જો પૂર્વા, આપણે આનું નામ રાખ્યું છે પૂર્વા. વાછડીનું નામ આપણે ફાઇનલી પૂર્વા રાખી દીધું છે. એકનું નામ પાર્વતી, જો આપણી પાર્વતી સામે છે, અને આનું નામ પૂર્વા. અને અહીંયા જો બધા વાસુડા શાંતિથી બેસી ગયા છે અને સામે આપણી રાજુ જો નીણ ખાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.